Welcome મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આંગણવાડીનું જે મેરિટ બહાર પડેલું છે તે કઈ રીતે જોવું અને એનો શું મતલબ, અને જો તમારું ફોર્મ રિજેક્ટ થયેલું છે તો એના માટે તમારે કઈ રીતે એપ્લાય કરવું અને એનું સ્ટેટસ ક્યારે આવશે. તો આજે તારીખ 20/9/2025, ઓનલાઈન અપીલ કરવા માટેની 20/9થી 29/9/2025 સુધી 10 દિવસનો સમયગાળો આપેલો છે. આ દરમિયાન જે લોકોના બી ફોર્મ રિજેક્ટ થયેલા છે એ લોકો એપ્લાય કરી શકે છે. તો કયા કયા કેસમાં તમે એપ્લાય કરી શકશો અને કયા કેસમાં નહીં કરી શકો એ જાણવા માટે સ્ટેપ બાય સ્ટેપ જાણીશું. તો આખે આખું વિડીયો જોજો તો તમે ઇઝીલી સમજી શકો. સૌથી પહેલાં તમારે HRMS, e HRMS Google ઉપર જઈને સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ જે પહેલી ઉપરની જે લિંક છે એ ઓપન કરશો તો તમારે આ વિન્ડો ઓપન થશે. તો અહીંયા જે રિક્રુટમેન્ટનો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરશો. રિક્રુટમેન્ટ પર ક્લિક કરશો એટલે આ વિન્ડો ઓપન થશે, જેમાં તમારે મેરિટ અને રિજેક્ટ લિસ્ટ ઉપર ક્લિક કરવાની રહેશે. મેરિટ અને રિજેક્ટ લિસ્ટ ઉપર ક્લિક કરશો એટલે આ પેજ ઓપન થશે. એમાં સૌથી પહેલાં એડવર્ટાઇઝમેન્ટ અને બીજું છે પોસ્ટ, કે તમે કઈ પોસ્ટ માટે સિલેક્ટ કરેલું છે એને તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એ સિલેક્ટ કરી અને સર્ચ કરશો તો આ વિન્ડો આવશે. એટલે કે પહેલું તમારે એડવર્ટાઇઝમેન્ટ, કે તમે ક્યાંથી જો આ આંગણવાડી કાર્યકર કે તેડાગર માટે તમે જે અરજી કરેલી છે 2025, તે તમે ક્યાંથી છે તો તમારો જિલ્લો, તાલુકો એ સિલેક્ટ કરવાનો રહેશે. તો અહીંયાથી તમારી, અને બીજું છે પોસ્ટ, તો પોસ્ટમાં તમારે વર્કર માટે છે કે હેલ્પર માટે, એટલે કાર્યકર કે તેડાગર, એ સિલેક્ટ કરીને સર્ચ કરશો તો આ વિન્ડો ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ વિલેજની યાદી આવેલી છે અંકલેશ્વર તાલુકા વાઇઝ. તો પહેલાં અંકલેશ્વરની છે, પછી આમોદની છે, જંબુસર છે, એમાં સામે ગામ પણ આપેલા છે, કોસંબડી, ખરોલ, દઢાલ, ભરૂચ વગેરે. તો અહીંયા તમે સૌથી પહેલાં જે વ્યૂનો ઓપ્શન છે તો વ્યૂ કરશો, તમારા ગામનું જે મેરિટ છે તમારા ગામની સામેની લાઇનમાં, માની લો કે અંકલેશ્વર ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર તાલુકાનું કોસંબડી ગામ છે, જેમાં પહેલાં ઉપર વ્યૂ ઉપર તમે ક્લિક કરશો, વ્યૂ મેરિટ, તો તમારા ગામમાંથી જેટલા લોકોએ પણ એપ્લાય કરેલું છે એ પોસ્ટ માટે તો એમનું મેરિટ આવશે, જેમાં કોનું સૌથી હાઈએસ્ટ મેરિટ છે અને ઓછું એ જોવા મળશે. હવે રિજેક્ટ લિસ્ટ પર તમારા ગામનું, તો તમે એના ઉપર ક્લિક કરશો તો કોના કોના ફોર્મ રિજેક્ટ થયેલા છે અને કયા કારણે રિજેક્ટ થયેલા છે તે જોવા મળશે. તો જે લોકોના ફોર્મ રિજેક્ટ થયેલા છે તે આ 20/9/2025થી લઈ 30/9/2025 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અહીંયા એપ્લાય ગ્રાઉન્ડ્સ પર ક્લિક કરીને તમે અરજી કરી શકો છો.
તો અહીંયા આપણે જોઈએ તો સૌથી પહેલાં આ કોસંબડીનું છે, અંકલેશ્વર તાલુકામાં કોસંબડી ગામમાં રેખાબેનનું મેરિટ સૌથી હાઈએસ્ટ છે, જેઓનું તમે જોઈ શકો છો 59 61% પર્સન્ટેજ છે. મેરિટ લિસ્ટ આપણે આગળ કઈ રીતે બને છે તે વિડીયો ઓલરેડી અપલોડ કરેલું છે. તો એમનું સૌથી પહેલાં સિલેક્ટ થયેલું છે અને ત્યાર પછીના બે છે તે વેઇટિંગમાં છે. એટલે કે જો રેખાબેનના અંદર કોઈ પ્રોબ્લેમ થાય છે આગળ જતાં ડોક્યુમેન્ટ ચકાસણીમાં કાં તો હાજરીમાં, તો એના પછીમાં ઓપ્શન મળી શકે છે. કાં તો એમના ગામમાં જે રિજેક્ટ થયેલા છે તેમાં કોઈનું મેરિટ સારું છે પણ કોઈ અન્ય કારણસર તેમનું ફોર્મ રિજેક્ટ થયેલું છે અને એમનું આ 10 દિવસમાં અરજી કરવાથી એ ફોર્મ અરજી કરી અને એ ફોર્મ એમનું માન્ય કરવામાં આવે તો અને એની ટકાવારી જો રેખાબેનથી વધારે હશે તો એમનું સૌથી પહેલાં પ્રાયોરિટી પર આવશે. હવે આ કોસંબડી એ જ ગામમાં આપણે જોઈએ તો કેટલા લોકોના ફોર્મ રિજેક્ટ થયેલા છે, તો બધાના રિજેક્ટ થયેલા છે ફોર્મ. એના સામે અહીંયા નામ, અરજી નંબર અને એનું કારણ, કયા કારણોથી રિજેક્ટ થયેલા છે તે આપેલું છે. તમે પણ તમારું ચેક કરી શકો છો તમારા ગામ વાઇઝ તમારા ફોર્મનું સ્ટેટસ. આપણે જોઈએ તો પહેલાં બે ફોર્મ જે રિજેક્ટ થયેલા છે એમાં પ્રીતિબેનનું સૌથી પહેલાં છે, એપ્લિકેશન નંબર, નામ પ્રીતિબેન, રજિસ્ટર મોબાઈલ નંબર છે કોસંબડી. તો એમનું કયા કારણે રિજેક્ટ થયેલું કારણ જોઈએ તો સ્થાનક સેમિસ્ટર 3, 2, 3 અને 4 અપલોડ કરેલ સર્ટિફિકેટ અને અરજી ફોર્મમાં વિસંગત જે બાવી વિભાગ ઠરાવ નંબર, એટલે કે જે એમને ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે તેમાં ગડબડીના લીધે એમનું ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલું છે. હવે જો એ યોગ્ય પુરાવા સાથે અપલોડ કરશે અને એમનું મેરિટ સારું હશે તો એમનો ચાન્સીસ રેખાબેન કરતાં પહેલાં થઈ જશે. બીજું ફોર્મ કાજલબેનનું છે, એમને એપ્લિકેશન નંબર છે એ કાજલબેન, એમનો મોબાઈલ નંબર છે રજિસ્ટર, અને આ એમને પણ અનુસ્તાક અપલોડ કરેલા સર્ટિફિકેટ અને અરજી ફોર્મમાં વિગત સેમ છે. એમને ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે અને જે વિગત ભરેલી છે તેમાં વિગત અરજી ફોર્મમાં ફેરફાર લાગતો હોય એમનું ફોર્મ રિજેક્ટ થયું છે. યોગ્ય પુરાવા સાથે અપીલ કરશે તો એમનું પણ ચાન્સીસ થઈ શકે છે. હવે જોઈશું કે આપણે જે ફોર્મ ભરવાનું છે, એપ્લાય ગ્રાઉન્ડ્સ ઉપર ક્લિક કરી અને આપણે કરીશું તો અહીંયા એપ્લાય ગ્રાઉન્ડ્સ ઉપર કરી અને ખોલીશું, જે ફોર્મ રિજેક્ટ થયેલા છે તેને આ રીતે એપ્લાય કરવાનું રહેશે. સૌથી પહેલાં અહીંયા નોંધ આપેલી છે કે જો અરજી ફોર્મ ભરતી વખતે તમારું નામમાં કોઈક ભૂલ થઈ હશે તો તમે હવે માન્ય કરવામાં આવે છે. એટલે કે તમે જો નામ લખવામાં ભૂલ કરી હશે તો તમારું ફોર્મ હવે તમે ફરીથી એના માટે અરજી કરી શકશો નહીં. પણ જો તમારે અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે જાહેરાત કઈ પોસ્ટ માટે કરેલું છે તે અરજી, આ નંબર નાખવાનો, તમારો મોબાઈલ નંબર જે તમે રજિસ્ટર કરેલો છે, અહીંયા તમારે બધી ડિટેલ લખવાની રહેશે અને યોગ્ય પુરાવા કે જે તમારો જેના લીધે જે કારણોથી તમારું ફોર્મ રિજેક્ટ થયેલું છે એ સાચા તમે અપલોડ કરો અને યોગ્ય પુરાવા સાથે અપલોડ કરો અને પછી અહીંયા એપ્લાય કરશો તો તમારા રજિસ્ટર મોબાઈલ પર એક ઓટીપી આવશે અને ઓટીપી નાખીને સબમિટ કરશો, તમારું ફોર્મ સબમિટ થઈ જશે. જે આ 10 દિવસમાં તમારે 20/9/2025થી 30/9/2025 સુધીમાં તમારે આ પ્રક્રિયા કરવાની રહેશે અને ત્યાર પછી ડોક્યુમેન્ટ ચકાસણી રહેશે. એમાં જો તમારા ડોક્યુમેન્ટ બરાબર હશે તો તમને મેરિટમાં ગણતરીમાં લેવામાં આવશે અને તમારા હજુ પણ ચાન્સીસ છે કે તમને જે લોકોનું મેરિટ થયેલું છે, પણ જો તમારું એમનાથી સારું મેરિટ હોય તો એ પોસ્ટ ઉપર તમારું સિલેક્શન થવાના ચાન્સીસ છે. તો જો કોઈને હજુ પણ કન્ફ્યુઝન હોય તો મેસેજ કે કોમેન્ટમાં જણાવી શકો છો અને ડિટેલ મોકલી શકો છો, તો તમારું ફોર્મ ભરવા પર અમે મદદ કરી શકીશું. Thank you.